સુરતની જાણીતી ડોક્ટર જ્યોતિ કુલકર્ણી અને ડોક્ટર જીગરભાઈ બાબરિયાના બ્લીસ સ્કીન અને હિપ્નોથેરાપી ક્લિનિક દ્વારા લોકોની સફળતાપૂર્વક સારવાર કરાઈ રહી છે, જેમાં સંખ્યાબંધ લોકોને ઘણો જ ફાયદો થઈ રહ્યો છે. જેથી પાંચ વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરતા લોકો દ્વારા ક્લિનિકમાં સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. ડોક્ટર જ્યોતિ કુલકર્ણી અને ડોક્ટર જીગરભાઈ બાબરિયાના બ્લીસ સ્કીન અને હિપ્નોથેરાપી ક્લિનિકમાં અમે તમને અંદર અને બહાર તમારા શ્રેષ્ઠ સ્વપ્નને પ્રાપ્ત કરવામાં મદદ કરવા માટે સમર્પિત છીએ. ભલે તમે ત્વચાની ચિંતાઓને દૂર કરવા, અમારી અદ્યતન લેસર હેર ટ્રીટમેન્ટ્સ વડે અનિચ્છનીય વાળ ઘટાડવા, વાળ ખરવાની સમસ્યાઓને હલ કરવા અથવા તમારા માનસિક સ્વાસ્થ્યને સુધારવા માટે શોધી રહ્યા હોય, અમે તમને આવરી લીધા છે. અમારી નિષ્ણાંતોની ટીમ તમને તમારી જરૂરિયાતોને અનુરૂપ શ્રેષ્ઠ સારવારો મળે તેવી ખાતરી કરવા માટે વ્યક્તિગત સંભાળ પૂરી પાડે છે. બ્લીસ સ્કીન એન્ડ મેન્ટલ હેલ્થ ખાતે સુખાકારી અને સુંદરતા માટે સર્વગ્રાહી અભિગમનો અનુભવ કરો. અમારી સેવાઓની વ્યાપક શ્રેણી ખીલ અને વૃદ્ધત્વને લઈને પિગમેન્ટેશન અને ડાઘ સુધીની તમારી ત્વચાની તમામ ચિંતાઓને દૂર કરે છે. અમે સરળ વાળ મુક્ત ત્વચા માટે અદ્યતન લેસર વાળ દૂર કરવાની સારવાર ઓફર કરીએ છીએ અને અમારા નિષ્ણાંત હેર કેર સોલ્યુશન્સ વાળ ખરતા સામે લડે છે અને વાળના સ્વસ્થ વિકાસને પ્રોત્સાહન આપે છે.
મારું નામ ડૉક્ટર જીગર બાબરિયા છે અને હું બ્લિસ સ્કિન એન્ડ હિપ્નોથેરાપી ક્લિનિકમાં છેલ્લા પાંચ વર્ષથી અમે લોકો કામ કરીએ છીએ. આ એક એવું પ્લેસ છે, આ એક એવું ક્લિનિક છે જ્યાં સ્કિન, હેર સાથે સાથે મેન્ટલ હેલ્થના દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન કરવામાં આવે છે. આજે અમારા ક્લિનિકના પાંચ વર્ષ પૂરા થયા છે અને એ બાબતે અમે લોકો એક નાની એવી પાર્ટી રાખી છે કે જેમાં અમે અમારા દરેક પેશન્ટને બોલાવીને એક નાનું ગેટ ટુગેધર કરીને પાર્ટીનું આયોજન કરવામાં આવેલું છે અને બહુ સારો એવો રિસ્પોન્સ છે. અને હું લાસ્ટમાં તો હું દરેક પેશન્ટનું thank you કહેવા માગું છું કે એ લોકોએ અમારો ટ્રસ્ટ કરી અને આ ટ્રસ્ટ ખૂબ લાંબા સમય સુધી જાળવી રાખ્યો એના માટે. અહીંયા ટોટલ એમ ગણો તો સ્કિન, હેર, કોસ્મેટિક, લેસર અને એની સાથે સાથે ડૉક્ટર જ્યોતિ કુલકર્ણી છે કે જે મેન્ટલ હેલ્થ રિલેટેડ ઇસ્યુનો ટ્રીટમેન્ટ કરતા હોય છે, clinical psychologist plus clinical hypnotherapist છે.
ઓકે, હું ડૉક્ટર જ્યોતિ કુલકર્ણી, બ્લિસ સ્કીન એન્ડ હિપ્નોથેરાપી ક્લિનિકને આજે પાંચ વર્ષ પૂર્ણ થયા છે. અહીંયા એક જ રૂફની અંદર અ, મન અને સ્કિન બંને માટેની ટ્રીટમેન્ટ થાય છે. અમારા અમુક એક પેશન્ટને અમે બોલાવ્યા છે જે અમારાથી ખૂબ જ હેપી છે. એ પેશન્ટ આવે છે અને અહીંયા મસ્તી મજાક ચાલી રહ્યો છે, ઇવેન્ટ ચાલી રહી છે. અ, લોકોની સ્કિન બગડી જાય કે પછી મેન્ટલ હેલ્થ રિગાર્ડિંગ કંઈક પ્રોબ્લેમ થતો હોય છે ત્યારે સેડ ફીલ કરતા હોય છે અને અ, એ ઉપરાંત પણ anxiety, depression, O C D, psychosomatic cases હોય અને આવા ક્લિનિકલ કેસ ઉપરાંત પણ નોન ક્લિનિકલ કેસમાં પણ હિપ્નોથેરાપીની હેલ્પથી એ લોકો હીલ થતા હોય છે અને અત્યારે હેપી છે, તો હેપી ક્લાયન્ટને અમે લોકો બોલાવ્યા છે. અને મેન્ટલ હેલ્થ સાચવવા માટે તમારે એક્સરસાઇઝ કરવી જોઈએ, સરખી ઊંઘ લેવી જોઈએ અને ખોરાકનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સારા મિત્રો બનાવો, સારી વસ્તુઓ જુઓ, સારી વસ્તુઓ ખાઓ.
Uh, myself Roshni Mandir. Hello, I'm here today at Bliss, uh, the skin clinic. Uh, uh, since long I'm I'm doing my skin treatments here, and my f- skin is really so rejuvenating, and I feel really great. So please do visit and come here, and uh, you will feel great, and you will actually feel the uh, difference in your skin. So my it's a highly recommended, and uh, would like to share everyone that please do come and uh, visit here. Thank you so much.
Hello, મારું નામ માનસી મસાલાવાલા છે. હું લાસ્ટ ટુ યર્સથી અહીંયા રેગ્યુલર ટ્રીટમેન્ટ લઉં છું અને હાઇડ્રા ફેશિયલ હું રેગ્યુલર ઇન્ટરવલ પર કરાવું છું, જેનાથી મારી સ્કિન પહેલાં ઘણી ડ્રાય હતી, હવે તમે જોઈ શકો છો કે શાઇની છે, ગ્લોઈ છે. એટલે મને રિયલમાં ઘણો ફરક પડ્યો છે એન્ડ I suggest કે everyone should visit this place. આ વર્થ છે. Thank you so much.
Ushma Desai. ઘણા ટાઈમથી આવું છું અને સવારે વહેલા ઉઠવાનો થોડો પ્રોબ્લેમ હતો મને, જે અહીંયા આવ્યા પછી એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. હું ઉઠું છું ત્યારે મને એકદમ ફ્રેશનેસ લાગે છે અને દિવસ દરમિયાન પણ મને સુવાની બિલકુલ ઈચ્છા નથી થતી. અને હું પોતે પણ મારી લાઈફસ્ટાઈલ એવી જ ઈચ્છતી હતી કે એકવાર હું સવારે ઉઠું પછી હું રાત્રે જ સૂઉં, દિવસ દરમિયાન એક નાનો નેપ પણ ના લઉં, અને એવી જ લાઈફસ્ટાઈલ જે હું ઈચ્છતી હતી એ લાઈફસ્ટાઈલ મને મળી ગઈ છે.
Bureau report, L K Star News, Surat.